દર્શક મિત્રો, ચૈતર વસાવાને લઈને એક મોટા ખુશીના સમાચાર મળી રહ્યા છે. ચૈતર વસાવાને મળ્યા જામીન, ચૈતર વસાવા આવી રહ્યા છે જેલની બહાર. હા મિત્રો, તમે સાચું સાંભળી રહ્યા છો, ચૈતર વસાવાના જામીન મંજૂર થયા છે. ચૈતર વસાવાના જામીન કેમ મંજૂર થયા અને ચૈતર વસાવા કેમ તરત જ જેલની બહાર આવશે? મિત્રો, એક મોટો ખુલાસો થયો છે. તો શું છે સાચી હકીકત જાણવા માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, તમે જોયું હશે કે ચૈતર વસાવા છેલ્લા ઘણા ટાઈમથી જેલની અંદર હતા. નતા તેમના જામીન અરજીને કોઈ સુનાવણી થતી કે નતા તેમને જામીન મળતા, તો અચાનક કેમ ચૈતર વસાવાને જામીન મળ્યા? મિત્રો, ગાંધીનગર વિધાનસભાની અંદર આ મોન્સૂન સત્રની શરૂઆત થઈ ગઈ છે, એટલા માટે ત્રણ દિવસના ચૈતર વસાવાના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. ત્રણ દિવસ માટે ચૈતર વસાવા આવી શકે છે જેલની બહાર, એ મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ત્રણ દિવસ માટે ચૈતર વસાવા જેલની બહાર આવશે, આઠ, નવ અને દસ સપ્ટેમ્બર. આ મિત્રો ત્રણ દિવસ ચૈતર વસાવા ફૂલ પોલીસ બંદોબસ્ત સાથે જેલની બહાર આવશે. આમ વ્યક્તિને ચૈતર વસાવા નહીં મળી શકે એ પણ હાઈકોર્ટમાંથી સમાચાર મળ્યા છે. ચૈતર વસાવા કોઈ જનતાને નહીં મળી શકે. ચૈતર વસાવાના સાથે પોલીસની ફૂલ સેફટી રહેશે. ચૈતર વસાવા ત્રણ દિવસ માટે જેલની બહાર આવશે અને વિધાનસભામાંથી કામગીરી પૂરી થશે એટલે અગિયાર તારીખે ચૈતર વસાવાને ફરીથી જેલમાં લઈ જવામાં આવશે. અને તમે બધા જાણતા હશો કે અગિયાર તારીખે ચૈતર વસાવાના ગુજરાત હાઈકોર્ટની અંદર જામીન અરજીની સુનાવણી છે, તો એ સુનાવણી જરૂર થશે. અને અને જો ચૈતર વસાવાને એ દિવસે જામીન મળશે તો જ ચૈતર વસાવા આ જીવન માટે જેલની બહાર આવી શકે છે. અત્યારે હાલ તો ત્રણ દિવસના જામીન મળ્યા છે, તો ત્રણ દિવસ પૂરતી ચૈતર વસાવાને રાહત મળી છે. આ સમાચાર સાંભળતા ચૈતર વસાવાની જનતા અને આદિવાસી સમાજના લોકો અને અન્ય સમાજના લોકો અત્યારે હાલ એક અલગ માહોલ જોવા મળ્યો છે, દિવાળી જેવો માહોલ જોવા મળ્યો છે. કારણ કે ઘણા બધા લોકોની એ રાય હતી કે અમારા ધારાસભ્ય જેલની બહાર આવે, તો ફાઇનલ ત્રણ દિવસ માટે જેલની બહાર આવી રહ્યા છે. તો આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.